કાકા, હા હડો કી ભૂખ લાગી, ઘેર જઈએ.
હા તો અલે આટલી વાર પાડજે પછી આપણે બે જણા જઈએ ઘેર. હવે શું હતો? હા
અલા કાકા અંધાઈ ના આવ્યું જોજો, આ જોજો.
હા એ તો આ તો વાદળ કરે એ તો.
એટલે કાકા આવશે તો હમણાં હટજો નહીં મેદુ.
હા પણ આટલી વાર પડી રહ્યા પછી આપણે બે જણા ઘેર જઈએ.
એટલે કાકા તમે ખાડકાથી બીવા હડો, હમણાં પેલા ખાડકા પડશી તો.
હા ખાટકા હાલ ના પડે, સાલમાં પડતા છે.
હા એટલે કાકા તમ ના પડી?
આટલી વાર પાડી દે પછી જઈએ આપણે.
એટલે કાકા હડો કે મને ભૂખ લાગી હે.
હમ તો ખાટકાથી સૌથી વધુ બીવાય ને તો હું
તમે જ બીવો તાન કાકા, હું તો બીવું તાન.
આખા ગામમાં ખબર હે કે સીધું પાક ખાટકાથી બહુ બીવે.
હા કાકા પેલું તપેલું નતું જતું રહ્યું?
હા એટલે તો ગેસ ઉપર મેળ્યું હતું અને વીજળી પડી ને તે મારા મસ્ત શાક હતું, મસ્ત કંકોડનું બનાવેલું, એકલાય બનાવ્યું હતું મસ્ત જીરું નાખીને, અને શિખર તપેલું કુકર બધું તો હજુ ખબર જ નહીં.
કાકા મને નતું ખાવા દીધું એ તો, મને નતું ખાવા દીધું.
એ તો વીજળી પડે એટલે જાય બધું.
કાકા હેડજો આવી નહીં કરું હડો.
એ તો છે ને તાર માના આશીર્વાદ હતા તે આપણે બે જણા બચી ગયા, ન કે ખાટકામાં આપણે બે જણા મરી જાય.
હા કાકા
તો આ પાછા ભેગા કરે ભાઈ જઈએ.
હડો તાન. એટલે કાકા આઈન કરશે હટજો ને, આ અંધારી પછી અમને મોડા આવીએ આપણે.
હા નેદું નહીં?
ના
હે થોડું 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 છે આ બત્તી નેદું પડે.
હારું હેડજો તાન.
પેલી ઓળમાં જા, મારી ઓળમાં નહીં, તારી ઓળમાં નહીં.
કી હારું હડો. હે ખાટકો પર. એટલે કાકા, એટલે કાકા જી, એટલે તો લે કાકા, આ લે કાકા બોલ કરો લે તો લે કાકુ. કાકા તો તો બોલે લે, હું કહેતો તો. એટલે કાકા હું કરો તમે?
હા તારો ભા આવા હોય ઈકન તું હંતે જા, પેલો પડશે આપણે મહી નાખશે.
હડો તે કાકા ઘેર હેડો કી ઘેર હેડો.
હા ના આપણો હંતજી વીજળી પડશે અને મહી નાખશે.
તે કાકા હું નતો કહેતો ઘેર હેડો, હડો ઘેર.
હા હું આપણા રસ્તે નહીં જાઉં બાબા, તું આ રસ્તે જા, હું આ તને મહી નાખે વીજળી હોય તો તારા ભેગો હું ના મરી જાઉં, ખાટકો આવે તો.
તમ કાકા તે કાકા તમે મારો જીવ વાલો નહીં?
હે તો હજી વાલો કરે પણ બાબા તાર માં જતી રે, તમે બીજી ડૂસી લાય, પણ તું આ રસ્તે જા.
હા એટલે કાકા તમે આમ કરો હો?
હા અલ્યા મને જીવતો તો રહેવા દે.
હા
હા તમે મહી નાખો.
ના કાકા
હા
ના, આ કંકોડો કદી ગીધો ચમ વધી ગયો? આ મારી પેલી ડોસી રહી કંકોડોની યાત્રી થઈ ગઈ. મહિને મહિને મારે એક કંકોડો આલવાની હોય વાત કરવાની હતી.
દુર્બા
અરે ભૂંડ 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 ભૂંડ
આયુ આયુ
હું આવ્યું?
પેલો કાટકો પણ આયુ હડો.
અલ્યા પણ કાટકો આટલી માથે બધું એટલે બીવાઈ ગઈ.
મારા કાકો જતા રહ્યા.
તો કઈ
એ શીખાબર જતા રહ્યા, મને મેલી હું ઘેર જઉં.
તે કુવા તો નહીં પડ્યા.
શીખાબર હાડો ઘેર આબુ એ તો.
તું પહોંચી રાખ. આ ડોહો છે ને આ સુધી કોઈના બીવાનો નહીં, બરાબર?
હા હા,
કાટકો હું મોટી વસ્તુ હોય તો તું દોડ દોડીને આવ્યો હોય કઈ
પણ મને બીક લાગે, હું જઉં ઘેર.
કેમ કે બીક લાગે?
મને બીક લાગે. ઓવ.
તું ગભરાય નહીં.
હા
આ તારો છે ને બા બેઠો છે.
હા, વાહ.
હે, ચિંતા ના કર.
હા હા
તારા કાકો જોકન ખોવાનો છે ને એ કઈ હું ગોતી નાખ્યું એવું એમ હેરુજી તો કઈ ખોવાના એમ કે ખરા
હા, તે હાડો આપણે બે જઈએ. ઓવ, હાડો. એ શીખા ઘર આમું જાય, મને કે તું અલગ જા ને હું અલગ જાઉં એમ કીધું પાહું.
મારી વાત પર તાર કાકો છે ને એ તો તને કાળી ચૌદશ આજ જન્મેલો, બરાબર?
હા હા હા,
એટલે એને કાટકાથી બીક લાગે.
એ તેમાં કાળા મેસી હું હડો તાન.
તાઈ
આ કાટકા ચા પડી છે જોરુબા.
અયા કાટકાની સીઝન હતી, કાટકા જ પડી જાય, હું પડી જાય વાત કરી છે.
હું કહેતો તો યુવન અમે કપા મેદતા હતા તે હું કહું હડો ઘેર. ના આટલો મેદ આટલો મેદ.
તું તું છે ને એ દોડતો દોડતો આવે ને મારે મને એક ભૂંડ આવી.
હા, આ કા હું તો ભૂન જેવો લાગુ જોરુબા.
અરે મને ભૂંડથી બીક લાગે.
એવું હે તો મારા કાકા કાટકાથી બીક લાગે તાન.
તાઈ એટલે કાટકો તો કોઈ ના કરે, પણ ભૂંડું છે ને આવીને હમણાં દોતાવી ફાડી નાખે વાત કરી થઈ ફાડી નાખે ઊભા ઊભા વાત કરી.
હા, આ ખાઈ જાય તાન. ઓહો, તો મને તો બીક લાગે જોરુબા તને જબ્બર ભૂંડથી.
હા નહીં ત્યાં ભૂંડથી જ બીક લાગે ને કાટકાઈ બીમાર છે વાત કરી છે.
આ કૂતરું
કોતરું તો એક ધોકા ભમાઈ નાખું ને વાત કરી છે.
પણ તમારા જોડે ક્ષત્રિય.
આ નહીં તો ભાઈ જો ખાલી આ જો જાય ને ફાલ ભડમ ફાડી નાખે.
આ ટુચ્ચું કરશો તમે? હા, ફાન નાખો.
તાઈ હવે તને
હડો, મારા કાકાને ગોતવા પડશે.
તાર કાકા તો ચિંતા ના કરે. આ ડોહો બેસો ને ત્યાં સુધી તાર કાકા કોઈ નહીં થવા દે.
હા, પણ તમને તો ભૂંડથી બીક લાગે છે
હું તો અહીંયા મહી નાખે વાત કરી છે.
તો તને ખાટકો ના મહી નાખે?
ખાસકો તો અધર પર જમીનમાં ભ ઉતરી જાય વાત કરી ના ઉતરે વાત કરી.
પણ આપણા ઉપર ઉતરી જાય તો ના ઉતરો.
તું હેડ મારે ઊંધું હેડ તું.
આ હવાર પડી નહીં ના હેતરમ ભાઈ દાંતેલું લઈને તગડી મેલે. ડોશીને ઘેર જલસા કરે. હવે મારા બેવાની બધી વેઠો કરવાની. આ ડોશીને લાગે ઘેર જઈને પાડી દેવી હતો. અરે એને એ રોટલા ખાઈને મારે ખાવાના, બધી વેઠો મારે જ કરવાની. આ બેવામ ના બેવામ તો આમ મું પટી ગયો હવે, લાગતું નહીં હું કોઈ કરું હવે. તાર ઝાટકો જોવા દે. ફોન કનો હોય લે? હા લાલબા, અળકાય કૂતરું અછો કા લે અમાર ઝાર હોમ લે આ તારી હું તો ઈકણ જ જોઉં તાર. એ હારા ડો લે આ તારી લાલબા નો ફોન આવ્યો છે કે અડકાય કૂતરું થયું છે હોય. આ ઝારમાં ના હોય લે. હું ઝાર વાટવા આવ્યો છું. મારા હવે જો ગુમરજી આજ પટી ગયા. આ ગુમરજી લાગતા નહીં જીવતા જોઈ ગયા રાજ. તે આ તુરિયા બુરિયા બધા વેરા તોડી નાખે.
લ્યા ઝાર અલસ ને લ્યા લે લાલભાન ફોન આવ્યો, વાત સાચી છે ઝારમાં જ નહીં. ઓ બાપા રે,
આ મારા ઓળશા ઘુમરિયાની ઝાડ શિખર કેવી પડી છે મારા ઓળશાની. બે વીઘા ગોળી નાખી પણ હજુ રસ્તો જતો નહીં. નેડી શિખર સાચી સાઈડ ખાટકામ ના ખાટકામ મારો ખાટકો નીકળી જાય. હા, મારા ઓળશા ઘુમરિયા તારી ઝાડ જોઈ જોઈને તો મને આમ હવે છે ને પેલી બોરની ઉડીને પહેવું પડશે, તો એનો રસ્તો બીજો કોઈ છે નહીં, હવે એ જવું જ પડશે. અને આ ઘુમરિયા તો વાર બધી બધી શીખાઈ શીખાઈ કહીને કયો બા આ ઝાડ ખાઈ જાય છે, આવા વાર બધા.
કાકો તાને જરસી.
વાકી મુમુ મરતું બાર મુમુ કરે. અમે રાવણામાં બહુ બોલતો હોય ગયો.
ઓ તમાર જીવવું તાન બધા.
અમે દીકરા હતું એ રહ્યું અમે સતુર.
તમે ચોક જઈ મરી જો તાન.
તમે તું મારી વાત પર.
જોરુબા કરો
ઓ બાપા રે,
લે કાકા કોક આઈ.
એ ઓ તું લ્યા
એટલે મોટો બધો હતો, મોટો બધો.
ચોકડ ચોકડ ભૂંડી ચોકડ ભૂંડી તાણી કૂતરું.
લે ફૂડી નહીં, લે કૂતરો લે.
અરે પણ એમાં આટલા બધા વાપા હું અહીંયા
એટલે મને કૂતરાની બીક લાગે.
લે જોરુબા, હું એકમાં કાકો આ દો તાન દો
ને. અરે પણ કેવો હતો? પણ કાબા ચીતરો હતો પછી ધોળક વાદળી.
એટલે એ તો કોઈ જોયો નહીં, પણ કૂતરો હતો, હડકાયો થયો તો હડકાયો આમ દોડક લ્યા.
તમે ઉભા શાંતિ રાખો, આમ હા બી હારો થોડો શાંતિ રાખો.
એટલે થાક લાગે, દોડીને આવ્યો એટલો મય.
આ જતા જ નહીં રોય.
ના કોઈ ના થાય. મારી વાતો ભાઈ એ કેવો હતો દેખાવમાં?
લે દેખા નહીં જોયો બધું આમ કે લાલબા કી કૂતરો હડકાયો થયો છે તે દોડો તે હું તો પટ્ટી જ મારી યાર.
અરે પણ મારી વાત તો અભો તમે.
હા
આ વાનો કાકો કહીને ખોવાઈ ગયો ચેર નતો ગઈ.
હા,
અમે ગોતવા જઈએ છીએ.
એટલે પણ હું તો કોઈ જોયું જ નહીં. લાલબા કી હડકાઈ કૂતરું હતી, એમાં પટ્ટી જ મારી છે.
એટલે
તમે શાંતિ રાખો, વાપો નહીં. હું બેઠો ઉતાર્યું, તમારે ચિંતા નહીં કરવા.
પણ પણ મને બીક લાગે જોરબા.
આ નહીં
આવું કરો
લે જોરુબા, આ વાત મિલ્યા કે નહીં? જો પેલા મારા કાકા ગોતવા જઈએ આપણે.
તમે હેડો, તમે ટેન્શન ના લો, હું બેઠો હોય તમે.
એ મને બીક લાગે પાછ.
અરે કઈ કૂતરું આપણે શું કરતું છે વાત કરી.
લે ડુસા ભરી ખાઈ જાય,
તાન વળી.
અરે એનું જડબું ફાડી નાખશે આમ વાત કરી.
મને ભાઈ બીક લાગે છે હો બધાથી.
અરે આને બેઠો.
તમે ભૂંડથી તો બીવો છો
અરે ભાઈ ભૂલ તો ફાડી નાખે વાત કરી છે.
તો કૂતરું ચીરી પેલી એ કરી નાખે વાત કરો.
અરે કૂતરા તો એક ધોકા ભમાઈ નાખું વાત કરો તમે.
અલા ઘુમરજી, હું આને અંજીસર નહીં લીધો તે આમો.
હા એટલે તાર
હા,
એમાં અંજીસા ની તો કે વાત આવવા ભાઈ
તાર કૂતરું કરે તો લેવો પડી.
એ તો કહે છે ને, જે દાડા આમનો સામનો થાય ને એ દાડા કૂતરાની લાશ પડી.
ભાઈ નહીં, પણ કાકો જ્યાં તો
પણ એ ને કાટે બીવાઈ જઈએ.
કાટકાઈ બીવાય?
તાઈ
એ બીવાય વાળી કાટકાઈ?
અરે પટ્યો શેપટ્યો મારી એવું વાત કરો તમે.
ને ચોકડ જાહી તને કોઈ ખબર છે?
અરે ઘેર જવાનું કહેતા કે તું જા અલગ ને કે હું જવું અલગ.
એવું
હા ઘેર ડો આપણે ઘેર ગોતી.
અગિયાર નહીં હોય તો હજુર બા
ઘેર હસી તમ ના હોય
ને
મરી જાત નહીં હારું.
હારું લાડવા ખાવા છે બાર માની
તારે વળી બાર મું કરી દે આવું કેવું ઘેર એ મિલકત ચીટલી છે અડધી લઈ દે આવું મેળ પડી જાય આપડે.
તાઈ તાઈ લોટ હા હું એ
તાણા પર છોકરાને તો ખબર પડવાની,
છોકરા તો કોઈ ખબર ના પડે.
ખાલી આપડે ભણાવો તો બીજું કરવું એને ભાઈ બધા ના બતાવવાનું.
તાની પૈણા શું બીજું હોય તાન હા ભાઈ
જલ્દી. આમાં જોવો કે આમાં આ ઉઈરીમ ઈમાં જો હું આમાં જોઉં.
બુજી
અમે તો કોઈ નહીં ગયા.
કાકા લે તો જે કાકા
એટલે જોરબા અરે તો પટી ના જ્યાં હોય પાછા.
એ દુહા એ દુહા
લે જ્યાં ચડ જ્યાં
નહીં દેખાડે તોય
અરે તારા ડો પટી ગયો,
તો આથી પટી જતા હશી.
વીજળી ઉપર પડી છે તો જો હવે.
વીજળીને ખાટકાથી બીવો ઈ રહ્યા.
તને એવું ખબર પડે આ બીજી કાકો ને બે કાકો ભત્રીજો થોડો વાત કરી
ચંદુરભા એ કાકો ભત્રીજો તાનમાં કાકા દુશ્મની તાન
તું હેડજે અમને હેડજે પેલા
લે ખોટ ખોટ વાળ મને એટલે
તે આમાં તાન ઈવન ઉપર પડો હ.
ઓય હેડો લે આમ જાય હેતરો બેતરો પડી હોય તો શું કેવું?
કાંઈ
હા આમ તો દેખાય એવું નહીં લ્યા.
આ જુદો ગુમાજી ભય ના પડો પા.
લે ઓલે આ હોય હેડો.
પોતે નડો અધા જઈ
આ ગુમાજી આ કાલ મુજે તો કઈ હાથ પર ધોવાય.
હા લે કાળિયા
લે કાકો આઈ લે લે
આ કાટકો જ હોય છે નાખો લે લે
હા
કાંઈ તું ઊભો થા ઉઠ ભાઈ કે કોઈ મન કે
લે કાકા
એ કાટકા
આ તાને
પાણી હું નહીં બગાડતો પણ વાત તો જોવા દો.
એમ નહીં ઊભા થો પેલા તમે.
હા હા
એ ઓ મારી
શું
તમે અહીંયા આ કાટકા હતા બધા બીવાણા કેમ?
હા હા તારા બા ખાઈ જાય મહી નાખે.
હે પણ તમે તો બીવાણી બીવાણા પણ હું જે પછી મારી વાત કરવું છે.
એ તો મને ખબર છે આના વેલામાં કોઈક તુરી કે કંકોડે વેણતા હતા.
તમે તો હતા
હું ઝાડમાં હતો
તમે હતા આ કાળિયા કહેવાય ના બોલાય
ઝાડ. હા અલે તને ઘુમરજી કહેતા કહેતા તો પટ્ટી મારી નાખ્યો તો
અહીંયા પણ તમે રહ્યા ને
તે મારા મનો કે હલકાઈ કૂતરું જ વાત કરો
તું હકાય કૂતરા બીવો તો હું ખાટકે ના બીવો
પણ મારી જારમાં હતા મળી
પણ મને ખબર મુક ઝાડમાં ગોતી ગયો. અલે મુક શેઠા નાખવા ઝાડમાં પહેલે બે વીઘા ઝાડ ગોઈ તારી પડે તો રસ્તો ના મળ્યો.
મારી બે વીઘા જાર ગોઈ નાખી.
તારી બે વીઘા ઝાડ ગોઈ નાખી અને એમાં તેટલો તો ભૂંડળા મને હોમાં ધક્યા. હું નેટ નેટ બચી ગયો બોલો.
અલ્યા તું એના ભાઈ પૈસા લાવ્યો.
અરે પણ ભૂંડળે ગોઈ નાખી હતી એમાં હું રસ્તા રસ્તે હેડ્યો તો.
ભુવાજી તમે શાંતિ રાખો બરોબર.
હા
વાત કાટકું પડ્યો ને ત્યારે ગભરાઈ જાય બરોબર, એટલે વાં કોઈ ખબર નહીં પડે હાલ.
પણ મારી ઝાર યાર કેટલા હજારની ઝાર ભાઈ નાખી હોય ને.
એ નહીં એટલે પણ આરે તો મારા મોરી નાખી જોઈને આવતો રહેતો.
બે
નાઈ ધોઈને આવ્યો ને કે હું પેલા વાલી કંકોડે નહીં માં મને ભૂંડ આવી પણ હાર્યું નહીં નીકળ્યું.
હે, તું તું તાર બાપનો સંગ ના કરે નહીં.
પણ જોરુબા આયામાં મેલીને જતા રહ્યા હતા એકલા.
હવે છોકરા બાપના નહીં એ તો નક્કી કર્યું. હવે તું ના તું તું ઓન જોડે અમાર મારતા જોડે રાખો જ નહીં તને.
તમ કાકા તમારા દોરી રહ્યા તમે ત્યાં મેલીને જતા રહો, મન વાત કરો.
અરે મને તો બીક લાગે બધું, તો ખતરનાક નહીં યાર.
પણ અમે આ જોરુબાન જોડી જો તો તે જોરુબા બે ગોતવા નીકળ્યા. તમે કેટલા ગોત્યા પણ તમે જડ્યા ના.
તમે ખતરનાક નહીં યાર.
એમ નહીં, હું તો ખતરનાક નાખું પણ મને અહીંયા ભૂંડથી બીક લાગે અહીંયા.
હે હા હે એટલે હું ભૂંડ હોય ને તો હું હોમાં ટક્કરો ભૂંડના ફોન પકડી અને ભૂંડના હું ભમાવું. હા, એકાય કૂતરું હોય ને તો એને દાઢે પાડી નાખું, પણ ખાટકાથી મને બીક લાગે.
એવું ન્યા ઓ તની તમે જે ને આજ ઘેર જો શાંતિથી અને ખો પીવો અને શાંતિથી ઊંઘો, બરાબર?
હા હા,
નકર તમે જાહો નહીં.
હવે મિત્રો મિત્રો જાહો નહીં ઓમ.
હું કહેતો તો હડો ઘેર તે ના
તન
પણ પણ બે ઓળેથી નેદવાની
વાઢો વાઢો.
લે પાછા વેણા ચોમાવું જવા દો, તમે જતા રહો તો છોકરાનું શું થા?
તન તન
કશું નહીં. છોકરો એમને એમ રહે, તમે બારમું કરો.
આ તે બધું હાલ દેજો, અમે કરી દે.
તન
એટલે બધા તમે મને મહી નાખવા જ મત.
ના મહિના ખાવા માંગતા શું વાત કરી હું
તાણ વાત કરો
હા રોડ હવા મારશે ને હવે ઘેર જવા દે એટલે.
શાંતિથી ઘરે તારો
કાકા ખાવું છે, ભૂખ લાગી છે.
હા હા, બીક ના રાખતા હો.
તન
આમાં ભૂંડ સીબા.
એવું છે?
હા, ચારમો તમારા લસકા બાજરી મેં હી.
કૂતરું કૂતરું
એ વાંધો નહીં, પણ આવા કોકના બીજાતા ના પા. તન
હા, ના ના બીવરાવો.
હોવે.
એ આવજો ત્યાં છોજી ગજે રોટલા ખાજો.
હા હા.
અમે ભૂખ જ લાગી.
એ સારું.